ૐ ગણેશ, હર હર મહાદેવ. કાળી ચૌદશની રાત્રિ કાળે, કાળી ચૌદશની રાત્રિ કાળે જે કોઈ પણ મનુષ્ય આ રીતે સ્નાન કરે છે ચંદ્ર ઉદય સમયે અથવા ચંદ્ર ઉદય થયા પછી, એને ક્યારેય યમલોકના દર્શન કરવા પડતા નથી. અને એવું હું નહીં, આપણા શાસ્ત્ર કહે છે કે યમલોક દર્શના ભાવ કામો હમ અભ્યંગ સ્નાનમ કરીષ્યે. અર્થાત હું યમલોકના ક્યારેય દર્શન ના કરું એના માટે આ અભ્યંગ સ્નાન કરી રહ્યો છું અથવા કરી રહી છું. હવે શું છે, આજે આપણે એ વિષય ઉપર સત્સંગ કરીશું. તો જો તમને આ સત્સંગ ગમે, વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એવું લખ્યું છે કે એક, આ ચતુર્દશીની રાત્રિએ પૂરા શરીર ઉપર એટલે આખા શરીર ઉપર તલના તેલની માલિશ કરી અથવા તલનું તેલ લગાવી અને આપણે સ્નાન કરી શકીએ. બીજા નંબરમાં આપણે જે ખેતીમાં હળ હોય, હળથી જ્યારે ખેતી કરીએ અને એમાંથી જે માટીના ઢેફા નીકળે એ ઢેફાને ઓગાળી પાણીમાં એ શરીરે લગાવી અને આપણે ઉબટન સ્વરૂપે લગાવી અને સ્નાન કરીએ. એક એ લખ્યું છે. અને ત્રીજું લખ્યું છે તુંબી અથવા તો અંગેડો. અપામાર્ગને ગુજરાતીમાં અંગેડો કહેવાય છે, હિન્દીમાં ચીચીડો કહેવાય, સંસ્કૃતમાં અપામાર્ગ કહેવાય. તો એ પાણીમાં નાખી અને એના પાણીથી સ્નાન કરીએ અને એ ચીચીડો એટલે કે અપામાર્ગ અંગેડો છે માથા ઉપર આ રીતે ગોળ ગોળ જ્યારે સ્નાન કરીએ ત્યારે ફેરવવાનો, પછી સાઈડમાં મૂકીને છેલ્લે વિસર્જિત કરી દેવાનો. આ રીતે જે કોઈ પણ માણસ સ્નાન કરે છે એને યમ યાતના ક્યારે ભોગવવી પડતી નથી. અને શાસ્ત્રોની વિશેષતા જુઓ, અને ઘણી વખત હું વિડીયોમાં કહેતો રહું છું કે કોઈ એક નિયમ દરેક જગ્યાએ લાગુ નથી પડતો. જેમ કે ઘણીવાર ઘણા લોકો શું કહે કે તમે રવિવારે પીપળાને આ ના કરી શકો, તુલસી માતાને આ ના કરી શકો, એ વાત 100% સાચી. પણ જ્યારે તમે નિત્ય નિયમ અપનાવતા હોય ત્યારે નિયમોમાં ફેરફાર થતા હોય છે. આ એક ઉદાહરણ આપ્યું. એટલે અમુક વખત અમુક વસ્તુ, જેમ કે ચૌદશ હોય, અમાસ હોય, સંક્રાંતિ હોય ત્યારે તેલ આપણા શરીરે લગાવાય નહીં, આ શાસ્ત્ર સંમત વાત છે. પણ જ્યારે અમુક એવા મુહૂર્ત હોય ત્યારે આપણે એ વસ્તુ કરવી પણ જોઈએ, એ પણ શાસ્ત્રમત છે. જેમ કે કાળી ચૌદશ.